નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 12 માર્ચ, જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભુજના વિરાલી કીર્તિભાઈ વોરાએ પીએચડી કરી તેમને ડોક્ટરેટની ઉપાધિથી સન્માનવામાં આવ્યા. ખાસ આમંત્રિતોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો.
gujarat યુનિવર્સિટી દ્વારા ભુજની દીકરીને તાજેતરમાં ડોક્ટરેટની ઉપાધિથી નવાજવામાં આવી. વિરાલી કીર્તિકુમાર વોરાએ સ્ટેટિસ્ટિક ફેકલ્ટી ઓફ સાયન્સમાં પીએચડી પૂર્ણ કરેલ છે. વિરાલીના મહાનિબંધ અને તેની આ ક્ષેત્રમાં કરેલ સંશોધન માટે ઠેર ઠેરથી અભિનંદન મળી રહ્યા છે. તેમને સન્માનિત કરવા ભુજમાં સ્મૃતિવન ખાતે વિરાલી ચેટ શોનું આયોજન કરાયેલ, જેમાં અનેક શિક્ષણ પ્રેમીઓ તથા આમંત્રિત સૌએ વિરાલીની સિદ્ધિઓને બિરદાવી હતી. વિરાલી હાલે Indian Institute of Management, IIM અમદાવાદમાં ટીચિંગ જોબ્સ કરી રહી છે. ભુજમાં પરિવારજનોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક અને ભાવપૂર્વક સન્માનિત કરેલ હતી. સન્માન કાર્યક્રમ પણ વિશિષ્ટ હતો. માત્ર સન્માન નહીં, પણ વિરાલીએ એજ્યુકેશનલ સંબંધી યોગિતા હાથી દ્વારા પૂછાયેલા પ્રશ્નોના માધ્યમથી આમંત્રિતોને ખૂબ જ ઉપયોગી માહિતી અને માર્ગદર્શન આપેલ હતું. આ હોનહાર દીકરીની પ્રગતિની પ્રેરણા તેમની માતા સ્વર્ગસ્થ રેખાબેન કીર્તિભાઈ વોરા એ આપી છે. રેખાબેન વોરા લાયન્સ ક્લબ ઓફ ક્વીન્સના સ્થાપક પ્રમુખ રહ્યા હતા અને આ માધ્યમથી તેમણે અનેક સેવા કાર્યો પણ કર્યા હતા. આ વિરાલી ચેટ શોમાં ભુજ સાત ચોવીસી જૈન સમાજના અગ્રગણ્યો, આમંત્રિત મહેમાનો વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તથા વોરા પરિવારના સદસ્યો તથા અનેક ગણમાન્ય લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ અંકુર ભંસાલી, ભુજ.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.